જય સ્વામિનારાયણ. FY BA Sem1, એમાં જેને ગૌણમાં વિષય છે સમાજશાસ્ત્ર, તેનો પેપર નંબર 1 છે સામાન્ય સમાજશાસ્ત્ર. તેમાં યુનિટ 2માં આગળના વિડીયોમાં મંડળનો પોઈન્ટ જોઈ ગયા. આપણે આજે બીજો પોઈન્ટ લેવાનો છે સામાજિક સંસ્થા. તો તેમાં જોઈએ આપણે સામાજિક સંસ્થા વ્યક્તિ અને સમાજની સામાજિક જરૂરિયાતો પૂરી પાડવાનું અને માર્ગદર્શન આપવાનું કાર્ય કરતી પ્રસ્થાપિત કાર્યપ્રણાલીને સામાજિક સંસ્થા કહેવાય. જ્ઞાતિ, લગ્ન, કુટુંબ, ધર્મ, શિક્ષણ, અર્થવ્યવસ્થા અને રાજ્ય પણ એક મહામંડળની સાથોસાથ સામાજિક સંસ્થા છે. બધા સમાજોમાં આવી સામાજિક સંસ્થાઓનું અસ્તિત્વ રહેલું છે, એટલે કે સામાજિક સંસ્થાઓ સાર્વત્રિક રીતે જોવા મળે છે, પરંતુ દેશકાળ અનુસાર તેમાં ભિન્નતા રહેલી છે. જેમ કે સામાજિક અસમાનતાની વ્યવસ્થા તરીકે જ્ઞાતિ ભારતની અદ્વિતીય ખાસિયત છે. અન્ય સમાજોમાં સામાજિક અસમાનતાની વ્યવસ્થા વર્ગના પાયા ઉપર રચાયેલ છે, જ્યારે ભારતમાં તે જ્ઞાતિના પાયા ઉપર રચાયેલ છે. વ્યક્તિગત અને જૂથ જીવન સંસ્થાકીય માળખામાં જ જીવાય છે અને પ્રત્યેક સમાજ જે કોઈ પ્રવૃત્તિઓ કરે છે તે તેની સંસ્થાઓ દ્વારા જ શક્ય બને છે. આથી જ સામાજિક સંસ્થાઓને સમાજરૂપી રથના ચક્રો તરીકે ઓળખવામાં આવે છે. સમાજરૂપી રથ તેના ચક્રોરૂપી સામાજિક સંસ્થાઓ દ્વારા આગળ વધે છે, ગતિ કરે છે, વિકાસ સાધે છે. એટલું જ નહીં પણ સંસ્થાઓ દ્વારા પ્રત્યેક સમાજની સંસ્કૃતિના વારસાનું સાતત્ય જળવાય છે અને તેનાથી જ સમાજ ટકી રહે છે. એટલે કે ભારતની અંદર ગમે તે સમાજમાં જ્ઞાતિ ઉપર આખો સમાજ રચાયેલો છે. લગ્ન, કુટુંબ, ધર્મ, શિક્ષણ, અર્થવ્યવસ્થા એ દરેક જ્ઞાતિની ખાસિયત છે. જ્ઞાતિ પ્રમાણે નિયમો અને રીત રિવાજો અને સંસ્કૃતિ રચાયેલી છે. એ ભારતના એક આગવી ઓળખ છે. આગળ જોઈએ, ભારતની સામાજિક સંસ્થાઓ અન્ય સમાજની સામાજિક સંસ્થાઓથી ભિન્ન છે. ભારતની સામાજિક સંસ્થાઓ તેના પરિવર્તિત સ્વરૂપમાં છેક પ્રાચીન કાળથી ચાલી આવે છે. સમકાલીન ભારતની સામાજિક સંસ્થાઓમાં પરંપરાનું પ્રાધાન્ય રહેલું છે. પરંપરા એ ભૂતકાળ અને વર્તમાન વચ્ચેની કડી છે. સાંસ્કૃતિક વારસા રૂપે હસ્તાંતર થતી સામાજિક ધોરણો અને મૂલ્યોની વ્યવસ્થાને પરંપરા કહેવાય. તે લોકોના વિચારો અને વલણો તથા માન્યતાઓ રૂપે સામાજિકરણની પ્રક્રિયા દ્વારા રૂઢ થયેલી હોય છે. આ પરંપરામાં આધુનિક સ્વરૂપના સમાનતાલક્ષી, સ્વાતંત્ર્યલક્ષી, ન્યાયલક્ષી અને બિનસાંપ્રદાયિકતાલક્ષી પરિવર્તનોને અવરોધવાની પ્રબળ શક્તિ રહેલી છે. બીજી બાજુ નવા તત્વોને પોતાનામાં સમાવી લેવાની પણ તેમાં મહાન શક્તિ રહેલી છે. એટલે કે ભારતમાં ભારતની જ્ઞાતિ વ્યવસ્થા પ્રમાણે કે સમાજની અંદર પરંપરાગત જે મૂલ્યો આવેલા છે, એટલે કે સાંસ્કૃતિક મૂલ્યો વારસારૂપ આવેલા છે, તેનું પ્રાધાન્ય વધારે છે. પણ તેમાં પણ જ્ઞાતિ મુજબ એ પરંપરાઓમાં ઘણે અંશે ઘણું બધું એ પરિવર્તન આવેલું છે. જેમ કે આધુનિકતામાં, રીત રિવાજોમાં, રહેણી કરણીમાં, પહેરવેશમાં ઘણું બધું. એના પછીનો ફકરો છે, ભારતીય પરંપરા આધુનિક સ્વરૂપના પરિવર્તનોને અવરોધીને મૂળભૂત સંસ્થાકીય માળખાને ટકાવી રાખવાનું કાર્ય કરે છે. બીજી બાજુ તે નવા પરિબળો સાથે અનુકૂલન સાધીને પોતાનું સાતત્ય ટકાવી રાખવાનું અને અનુકૂલનની પ્રક્રિયા રૂપે પોતાનામાં નવા તત્વો સમાવી લઈને પોતાનામાં પણ પરિવર્તન લાવવાનું કાર્ય કરે છે. ભારતીય સમાજમાં નવા પરિબળોથી ઉત્પન્ન થતી નવી પરિસ્થિતિ અને જૂની પરંપરા એ બંને વચ્ચેની પ્રક્રિયા પ્રતિક્રિયા રૂપે પરંપરા અને આધુનિકતા વચ્ચે સુગંધન સધાતું રહે છે અને તેના પરિણામે જૂની પરંપરાને સ્થાને નવી આધુનિક ભારતીય પરંપરા વિકાસ પામતી રહે છે. આ પ્રક્રિયા ભારતની સામાજિક સંસ્થાઓના સાતત્ય અને પરિવર્તન તથા પરિવર્તન અને સાતત્યની સ્થિતિને સૂચિત કરે છે. સામાજિક સંસ્થાઓના સંદર્ભમાં આટલી પ્રાસ્તાવિક સમજ મેળવ્યા બાદ હવે સામાજિક સંસ્થા એટલે શું અને તેના લક્ષણોની સમજ મેળવીશું. એમાં જોઈએ, સામાજિક સંસ્થા એટલે શું? ગિસ્બર્ટ નામનો સમાજશાસ્ત્રી સંસ્થાનો ખ્યાલ નીચે મુજબ પરિભાષિત કરે છે. સંસ્થા એ વ્યક્તિઓ અને જૂથો વચ્ચેના સંબંધોને નિયંત્રિત કરતી લાંબા સમય સુધી ટકી રહેતી સ્વીકૃત કાર્યપ્રણાલિકા છે. મેકાઈવર એમ કહે છે કે સંસ્થાને સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત કાર્યપ્રણાલિકા તરીકે પારિભાષિત કરે છે. જોન્સન સંસ્થાને અમુક વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પડતી ધોરણાત્મક ઢબ તરીકે ઓળખાવે છે. તો હોટન અને હન્ટના જણાવ્યા અનુસાર માનવ જરૂરિયાતોની આસપાસ કેન્દ્રિત થયેલી લોકરીતિઓ અને લોકનીતિના સંગઠન સંકુલને સંસ્થા કહેવાય.
ગિક્સલે ડેવિસ સંસ્થાનો ખ્યાલ સમજાવતા નોંધે છે તે અનુસાર સંસ્થા એ કોઈ એક કે વધુ કાર્યોની આસપાસ રચાયેલ પરસ્પર સંબંધિત લોકરીતિઓ, લોકનીતિઓ અને કાયદાનું સંકુલ છે. સધરલેન્ડ વગેરે સંસ્થાની આવી જ વ્યાખ્યા આપીને ઉમેરે છે કે સંસ્થા સમાજના સભ્યોના સામાન્ય વર્તન અને ચોક્કસ ભૂમિકાને માર્ગદર્શન આપતા ધોરણોનું ઝુમખું છે. ઉપયુક્ત વ્યાખ્યાઓ અનુસાર જ્ઞાતિ, લગ્ન, કુટુંબ, શિક્ષણ, ધર્મ, રાજ્ય, અર્થવ્યવસ્થા વગેરે સંસ્થાઓ છે. આ સંસ્થાઓ વ્યક્તિઓની પરસ્પરની ભૂમિકાઓ અને વર્તનની ઢબ નક્કી કરે છે તેમજ માનવ સમાજની જરૂરિયાતો પૂરી પાડવાનું કાર્ય કરે છે. દરેક સંસ્થાને તેનું મુખ્ય કાર્ય હોય છે. ઉપરાંત તે કેટલાક ગૌણ કાર્ય કરે છે. આ ગૌણ કાર્યો દ્વારા તે અન્ય સંસ્થાને તેના કાર્યમાં સહકાર ભૂમિકા ભજવે છે, સહાયક ભૂમિકા ભજવે છે. સંક્ષિપ્તમાં કહીએ તો સંસ્થા માનવ પ્રવૃત્તિને માર્ગદર્શન આપતી, નિયંત્રિત કરતી અને જરૂરિયાતો પૂરી પાડી અમુક કાર્યો કરતી અને સમાજે પ્રસ્થાપિત કરેલી લાંબા સમય સુધી ટકી રહેતી નિશ્ચિત કાર્ય પદ્ધતિ છે. એટલે કે સંસ્થામાં પહેલી સંસ્થા આવે છે કુટુંબ સંસ્થા, એટલે કે બાળક જન્મ લે છે અને એ કુટુંબ સાથે જોડાય છે. પછી એ કુટુંબમાંથી સમાજમાં, પછી શિક્ષણ સાથે, ધર્મ સાથે, પછી લગ્નમાં જોડાય છે. આ બધી એક એક પછી એક એક સામાજિક સંસ્થાઓ છે જેમાં મનુષ્ય કાયમ માટે રહે છે અને અમુક અમુક સમયે એમાં પરિવર્તન પણ આવે છે અને અમુક અમુક કાર્યો છે એ વંશ પરંપરાગત રહેતા હોય છે કે એની ઢબ મુજબ રહેતા હોય છે. હવે સામાજિક સંસ્થાના લક્ષણો જોઈએ. પ્રત્યેક સંસ્થાને તેની ખાસ વિશિષ્ટતાઓ છે. આમ છતાં સર્વ સામાજિક સંસ્થાઓ અમુક સર્વસામાન્ય લક્ષણો ધરાવે છે. હોર્ટન અને હન્ટ સંસ્થાના નીચે મુજબના લક્ષણો દર્શાવે છે, જેને સામાજિક સંસ્થાના આવશ્યક તત્વો તરીકે પણ ઓળખવામાં આવે છે. એમાં પેલું છે વલણ અને વર્તનની ઢબ. સંસ્થા વ્યક્તિઓના વલણ અને વર્તનની ઢબ વ્યક્ત કરે છે. જેમ કે કુટુંબમાં પરસ્પર પ્રેમ, વફાદારી, માનની લાગણી અને જવાબદારીનું વલણ વ્યક્ત થાય છે તથા આ વલણ અનુસાર કુટુંબના સભ્યોના પારસ્પરિક વર્તનની ઢબ રચાય છે. એ જ રીતે રાજકીય, શૈક્ષણિક અને ધાર્મિક વગેરે સંસ્થાઓમાં વલણો અને વર્તનની ઢબ પ્રતિબિંબિત થાય છે. એટલે કે પહેલો વ્યક્તિ છે એ કુટુંબથી શરૂઆત કરે છે. કુટુંબમાં પ્રેમ, વફાદારી, માન, મોભો આ બધું જળવાય છે અને એ એના સંસ્કારો છે એ પછી ધીરે ધીરે ધર્મની બાબતે, રાજકીય બાબતે કે શૈક્ષણિક બાબતે પણ આગળ વધે છે.
બીજું છે સાંસ્કૃતિક પ્રતીકો. સંસ્થાને અમુક વિશિષ્ટ સાંસ્કૃતિક પ્રતીકો હોય છે, જે સંસ્થાની ટૂંકી ઓળખ બની રહે છે. દાખલા તરીકે રાષ્ટ્રીય ગીત, રાષ્ટ્રધ્વજ એ રાજકીય સંસ્થાનું સાંસ્કૃતિક પ્રતીક છે. લગ્ન સમયે અપાતી વીંટી લગ્ન સંસ્થાનું પ્રતીક છે. અમુક સ્ત્રોત કે સ્તવન ધર્મનું પ્રતીક છે. આવી જ રીતે પ્રત્યેક સંસ્થાને તેની સામાજિક ઓળખ શક્ય બનાવતા અને તેનું હાર્દ વ્યક્ત કરતા સાંસ્કૃતિક પ્રતીકો હોય છે. એટલે કે દરેક સંસ્થાને પોતાનું આગવી ઓળખ હોય છે. એના પછીનું છે સાધન સગવડ. સંસ્થા તેના કાર્યો કરવા માટે ખાસ સાધન સામગ્રી ધરાવે છે, જેને સંસ્થાના ઉપયોગના પાયા ઉપર રચાયેલ સાંસ્કૃતિક લક્ષણ તરીકે ઓળખાવી શકાય. જેમ કે કુટુંબ માટેનું ઘર, ધર્મ માટેનું મંદિર, મઢ કે ચર્ચ, શિક્ષણ માટેનું મકાન, પુસ્તકાલય, આ બધા સંસ્થાના સાધન સગવડ છે. આવી જ રીતે અન્ય સંસ્થાઓ પણ પોતાના કાર્યો સરળતાથી કરી શકે તે હેતુથી ઉપયોગિતાના પાયા પર આવી અને અન્ય સાધન સગવડો ધરાવતી હોય છે. એના પછીનું છે વર્તનના ધોરણો. સંસ્થાની વ્યાખ્યામાં જોયું તેમ સંસ્થા લોકરીતિઓ, લોકનીતિઓ અને કાયદાનો સંકુલ છે. વિશિષ્ટ પ્રકારના સામાજિક સંબંધોને લાગુ પાડતી, વર્તન અને ભૂમિકાને માર્ગદર્શન આપતા ધોરણોની ઢબ છે. કુટુંબ સંસ્થામાં પતિ, પત્ની અને સંતાનોના પારસ્પરિક સંબંધો અને ભૂમિકા નક્કી કરતા ધોરણો જોવા મળે છે. તેમજ વંશ વારસાને લગતા ઉત્તરાધિકારીના નિયમો જોવા મળે છે. ધર્મમાં ધર્મના સિદ્ધાંતો તેના અનુયાયીઓ માટેના વર્તનના ધોરણો બની રહે છે. રાજકીય સંસ્થામાં તેનું બંધારણ ધોરણોનો જ ખ્યાલ વ્યક્ત કરે છે. એ જ રીતે પ્રત્યેક સંસ્થા વર્તનના ધોરણોની ઢબ હોય છે, જે સંસ્થાની પ્રણાલિકા બની રહે છે. એટલે કે વ્યક્તિને એના હોદ્દા મુજબ એનું વર્તન આવી જતું હોય છે, આપવામાં પણ આવે છે અને આવી જતું પણ હોય છે. જો એને કોઈ હોદ્દો આપવામાં આવે તો એ હોદ્દા મુજબનું વર્તન એને કરવું પડે છે. પછી છે વિચારસરણી. વિચારસરણી એ વિચારો, માન્યતાઓ અને ધોરણોનો સંકુલ છે. ધોરણો વ્યક્તિએ કઈ રીતે વર્તવું અને કઈ રીતે ન વર્તવું તે દર્શાવે છે. જ્યારે વિચારસરણી શા માટે આ કે તે રીતે વર્તવું જોઈએ તે દર્શાવે છે. વિચારસરણી સંસ્થાની મૂળભૂત માન્યતા અને વિચારો વ્યક્ત કરે છે. દાખલા તરીકે કુટુંબવાદ કે વ્યક્તિવાદ કુટુંબની વિચારસરણી કે કર્મવાદ, એકેશ્વરવાદ કે અનેકેશ્વરવાદ એ ધર્મની વિચારસરણી છે. રાષ્ટ્રવાદ, લોકશાહી, પ્રજાતંત્રવાદ વગેરે રાજકીય સંસ્થાની વિચારસરણી છે. આમ પ્રત્યેક સંસ્થાને તેની મૂળભૂત વિચારસરણી હોય છે, જે સંસ્થાની મૂલ્ય પદ્ધતિ બની રહે છે. એટલે કે દરેક સંસ્થાની પોતાની ઓળખ હોય છે, પોતાની વિચારસરણી હોય છે. જેમ કે કુટુંબ. કુટુંબ તો સમાજની અંદર ઘણા બધા કુટુંબો સમાજની અંદર હોય છે, પણ એ દરેક કુટુંબના વિચારો, એના વર્તનો, એની ઓળખ અલગ અલગ હોય છે. તેવી જ રીતે બધી સંસ્થાઓનો પણ અલગ અલગ વિચારો અને માન્યતાઓ હોય છે. પછી સંસ્થા અને મંડળની તુલના જોઈએ. સંસ્થા અને મંડળ ઘણી વખત એકબીજાના પર્યાય તરીકે પ્રયોજવામાં આવે છે. આનું મૂળ કારણ એ છે કે બંને એટલા બધા પરસ્પર સંકળાયેલા છે કે ઘણી વખત વાસ્તવમાં બંનેનો અલગ ખ્યાલ કરવો મુશ્કેલ છે. સંસ્થા એ મંડળનું ગત્યાત્મક પાસું છે, જે મંડળના સભ્યોની પ્રવૃત્તિઓ કરવાની રીત નક્કી કરે છે, કાર્ય કરવાની ઢબ નક્કી કરે છે. દાખલા તરીકે કોલેજને વિદ્યાર્થીઓ અને શિક્ષકો વચ્ચેના બનેલા જૂથ તરીકે જોઈએ તો કોલેજ એ મંડળ છે, પણ તેની શિક્ષણ પદ્ધતિ સંસ્થા છે. ચર્ચનું તેના અનુયાયીઓના બનેલા જૂથ તરીકે વિચાર કરીએ તો ચર્ચ મંડળ છે, પણ તેને એક ધાર્મિક પંથ તરીકે અથવા પ્રાર્થના વિધિ તરીકે જોઈએ તો તે એક સંસ્થા છે. રાજ્ય મંડળ છે, પણ તેના બંધારણ, કાનૂન પદ્ધતિ, ન્યાયતંત્ર વગેરે દ્રષ્ટિએ જોઈએ તો રાજ્ય એક સંસ્થા છે. કોર્પોરેશન મંડળ છે, આ બિઝનેસ સંસ્થા છે. ન્યૂઝપેપર કંપની મંડળ છે, પણ પત્રકારત્વ એ સંસ્થા છે. ક્લબ મંડળ છે, પણ મનોરંજન એ સંસ્થા છે. આમ મંડળ અને સંસ્થા એક જ વાસ્તવિકતાના બે ભિન્ન ભિન્ન પાસાઓ બની રહે છે. તેમ છતાં વિશ્લેષણની દ્રષ્ટિએ તેમજ ખ્યાલની દ્રષ્ટિએ બંને ભિન્ન છે. આ બાબત નીચેના ચર્ચાથી સ્પષ્ટ થશે. એમાં પેલું છે, સંસ્થા એ જૂથ નથી, પણ મંડળ એ જૂથ છે. જ્યારે મંડળના સભ્ય બની શકીએ પણ સંસ્થાનું સભ્યપદ ન મેળવી શકીએ. સંસ્થા ધોરણાત્મક ઢબ છે, કાર્યપ્રણાલી છે, જ્યારે મંડળ એ વિશિષ્ટ હિતની પરિપૂર્તિ અર્થે માનવીઓએ રચેલું સંગઠિત જૂથ છે.
બીજું છે, મંડળ મૂર્ત છે અને સંસ્થા અમૂર્ત છે. મંડળ તેના સભ્યોનો નિર્દેશ કરે છે. કોલેજ, મજૂર મંડળ વગેરેને આપણે જોઈ શકીએ છીએ, જ્યારે સંસ્થાને આપણે જોઈ શકતા નથી. ત્રીજું છે, આપણે મંડળમાં જીવન જીવીએ છીએ, પરંતુ તેના વર્તન વ્યવહાર સંસ્થા દ્વારા કરીએ છીએ. દાખલા તરીકે રાજ્યમાં આપણે જીવન જીવીએ છીએ, પણ નાગરિક તરીકેના આપણા વર્તન વ્યવહાર અને પ્રવૃત્તિ કાનૂની સંસ્થા દ્વારા થાય છે. આપણે ધર્મ સંપ્રદાયમાં જીવન જીવીએ છીએ, પરંતુ આપણા વર્તન વ્યવહાર ધાર્મિક નિયમાવલીઓ, કાર્યપ્રણાલિકાઓ દ્વારા નિયંત્રિત થાય છે. એના પછીનું છે, સંસ્થા એક રીતે સામાજિક નિયંત્રણની પદ્ધતિ છે. તે પરસ્પરના હક્કો અને ફરજો નક્કી કરે છે અને વર્તન પર નિયંત્રણ મૂકે છે. જેમ કે લગ્ન સંસ્થા લગ્ન વય, જીવનસાથીની પસંદગી, જીવનસાથી મેળવવાની રીત વગેરે નક્કી કરી વર્તન પર નિયંત્રણ મૂકે છે. જ્યારે મંડળ એ હિત સાધવાનું સાધન છે અને સામાજિક નિયંત્રણના એજન્ટ તરીકે કાર્ય કરે છે. સંસ્થા સામાજિક જીવનના મૂળભૂત પાસાને નિયંત્રિત કરે છે, જ્યારે મંડળ બાહ્ય જીવનને જીવનના અમુક ભાગને જ નિયંત્રિત કરતું એજન્ટ છે. છેલ્લું છે, સંસ્થા મૂળ કાર્ય, વર્તમાન અને ભવિષ્યને એક સૂત્રથી બાંધે છે. આપણા પૂર્વજો લગ્ન સંસ્થાને અનુસરતા હતા. આપણે અનુસરીએ છીએ અને આપણા વંશજો પણ અનુસરશે. સંસ્થામાં વ્યક્ત થતી મૂળભૂત લોકરીતિ અને લોકનીતિનું સિંચન નથી. લોકરીતિ અને લોકનીતિનું સિંચન નવી પેઢીમાં થાય છે, જ્યારે મંડળમાં આ ઘટના જોવા મળતી નથી, કારણ કે મંડળનું સભ્યપદ વ્યક્તિની ઈચ્છા પર આધારિત છે. એટલે કે સમાજની અંદર જે સંસ્થા છે, લગ્ન સંસ્થા છે, ધર્મ સંસ્થા છે, એ વંશ પરંપરાગત ચાલી આવતી પરંપરા છે. એ આપમેળે જ તમે એ સંસ્થા સાથે જોડાઈ જાઓ છો. પણ જ્યારે મંડળ છે એ કૃત્રિમ છે. તમારા બુદ્ધિપૂર્વકથી તેમાં જોડાવ છો, તમારી ઈચ્છા પૂરતી થઈ જાય પછી સ્વેચ્છાએ એ સભ્યપદ છોડી શકો છો. છેલ્લો ફકરો છે, આમ મંડળ અને સંસ્થા વિભાજ્ય હોવા છતાં વિશ્લેષણ અને ખ્યાલની દ્રષ્ટિએ બંને વચ્ચે તફાવત રહેલો છે. ટૂંકમાં, મંડળ એ સંગઠિત માનવ જૂથ છે. તે માનવીના વિશિષ્ટ હિત કે હિતો સંતોષવા બુદ્ધિપૂર્વક રચાયેલું છે, જ્યારે સંસ્થા એ માનવીની પ્રવૃત્તિ કરવાની પ્રસ્થાપિત અને સ્વીકૃત પ્રણાલિકા, કાર્યપ્રણાલિકા છે. સમૂહ પ્રવૃત્તિની પ્રસ્થાપિત રીત એ ધોરણાત્મક ઢબ છે. હવે અહીંયા આપણો આ બીજો યુનિટ પૂરો થાય છે. જય સ્વામિનારાયણ.